આજે કયા રે નાગરાનો હું તો રાજવી રે. આજે ઉમર કોટનો હું તો રાજવી રે. એ સોના રાજા હોય મારો, આજે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. એ સુના લાગે રાજને દરબાર, પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજન બોલાવે પરધાનિયા જોરે.
આજે રાજન બોલાવે પરધાન આવશે રે.
એ આવજો રાજને દરબાર, રાજન બોલાવે પરધાનિયા જોરે.
એ આવશે રાજને દરબાર, રાજન બોલાવે પરધાન આવ્યા રે. અરે કહો મહારાજ, અમને શા માટે બોલાવે?
અને પ્રધાનજી, તમને બોલાવાનું એ જ કારણ કે આપના નગરમાં કેવું ચાલે છે?
અરે મહારાજ, આપણા નગરમાં બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
ગૌશાળામાં ગાયોને ઘાસ કેવી રીતે વર્તાઈ રહ્યા છે?
ગૌશાળામાં ગાય અને ઘાસ બહુ સારી રીતે વર્તાઈ રહ્યા છે.
હા હા.
હે મારી જગદંબા માં તું જોગણી અને મારી જપીએ તિહારો જાપ, હજી અખંડ અખંડ દીવડામાં તારા ઝળહળે. અરે ગણીને ધન થોડા રે. એ ઊંચી એની મેડીઓને ઊંચા એના કાંગરા, ઊંચી એની મેડીઓને ઊંચા એના કાંગરા, ઊંચી એની મેડીઓને ઊંચા એના કાંગરા. ઓ એને ચડવી ઉતરવી લાગે કોયલ પરદેશી વીરા. ઓ એને ચડવી ઉતરવી લાગે કોયલ પરદેશી વીરા. એ તારી, એ તારી ઉમર ગણીને ધન થોડા રે. ઓ તારી ઉમર ગણીને ધન થોડા રે.
હલો. અરે પ્રધાનજી.
હા મહારાજા.
આપણા મહેલે કોઈ આવતું હોય એવું મને લાગે છે. જાઓ, જઈને તપાસ કરો કે કોણ છે.
ભલે ભલે. અરે ભાઈ, કોણ છે?
અરે ભાઈ, હું તો એક ગઢવી છું. મને થયું કે લાય, વર્ષો વીતી ગયા મહારાજને મળે, તો આજે મહારાજને મળતો જાઓ. મારે તમારા મહારાજને મળવું છે.
તો તમે અહીંયા ઉભા રહો, હું પૂછીને આવું.
ભલે ભાઈ.
અરે મહારાજ, કોઈ કવિરાજ આવે છે, તે અંદર આવવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, એ જે તે હોય તેમને અંદર લઈ આવો.
ભલે, તમે આવી શકો છો.
ઘણી ખમ્મા ઉમરકોટના સોઢા મહારાજ. આવતાની સાથે તમારા ચરણોમાં મારા પ્રણામ. પણ શું મહારાજ, હું તમને પ્રણામ કરું છું, તમને આશીષ આપતા નથી, એટલે મને લાગે છે આજે મને જોઈને તમારા મુખ ઉદાસ લાગે છે.
અરે નહીં રે કવિરાજ, આ તો તમારા મનમાં કોઈ ભ્રમ થતો લાગે છે કવિરાજ.
નહીં મહારાજ, મારી આંખે જોઈ રહ્યો છું અને મારી નજરે નિહાળી રહ્યો છું, તમે એને ભ્રમ કહો છો?
પણ તમને જોઈને એવું લાગે છે, તમારા મુખ જોઈને મને એવું લાગે છે કે તમને કોઈ ચિંતા કોઈ થાય છે. તમારા મુખ સાવ પડી ગયા હોય એવું લાગે છે મહારાજ.
અરે નહીં નહીં કવિરાજ, મારે ઉમરકોટનું રાજ છે, 21 ગામનો હું ધણી છું, તો અમારે રાજાને શેના દુઃખ હોય કવિરાજ? તમારા મનનો કોઈ જરૂર ભ્રમ થતો લાગે છે કવિરાજ.
ઉમરકોટનો રાજ, 21 ગામનો ધણી, આટલી બધી રૈયત અને પોતે રાજા, તો શું રાજા હોય, ભલે પ્રજાનો પાલક હોય મહારાજ, એને દુઃખ હોય પણ દુઃખ પોતાનું એ કોઈને કહેતો ના હોય. કારણ કે જો પોતાના મનની વ્યથા આ રૈયત સામે રજૂ કરશે તો આ રૈયત શું વિચારશે? એટલે જ મહારાજ, જે પણ ચિંતા હોય તે મને આજે કહી દો.
અરે કવિરાજ, ઘણા કવિરાજ આવી ગયા અમારા મેલે, પણ તમે કવિરાજ કોઈ અલગ જ છો કવિરાજ. તમે બહુ જ્ઞાની કવિરાજ છો કે તમે મારા મુખ જોઈને તમને એમ શંકા થઈ કે રાજાને કોઈ ચિંતા છે. તો સાંભળો કવિરાજ, મારે પણ એક દીકરી છે નેતલદે કરીને, તે હાથે પગે લુલા અને લંગડા અને ખોર ખાપરવાળા છે કવિરાજ. ઘણી જગ્યાએ મેં શ્રીફળ અને ચુંદડી લઈને ગોરદેવને મોકલ્યા, પણ કોઈ રાજા તેમનું માગું સ્વીકારતા નથી કવિરાજ. તે માટે મારા મુખ ઉદાસ રહેશે કવિરાજ.
બસ મહારાજ, આટલી નાની અમથી વાત અને આટલી મોટી ચિંતા તમે સાંભળ્યું નથી? ઉમરકોટનામાં મહારાજ અજમલજીને બે કુંવર છે, એકનું નામ રામદેવ, એકનું નામ વિરમદેવ. આજ સુધી એમના દ્વારે કોઈ પણ ગયું હોય ખાલી હાથે આવ્યું નથી. ભૂખ્યાને અન્ન, તરસ્યાને પાણી, પંખીને ચણ, કોઈ પણને કોઈ ને કોઈ મળી જ રહે છે. તમે પણ હાલ ને હાલ ગોર મહારાજને શ્રીફળ અને ચુંદડી લઈને મોકલો. અજમલજીના કુંવર રામદેવ તમારું માગું જરૂર સ્વીકારશે મહારાજ.
અરે કવિરાજ, તમે કહો છો તો હું ગોરદેવને તેડાવી અને શ્રીફળ અને ચુંદડી લઈને મોકલું છું કવિરાજ.
ભલે મહારાજ, તો સંધ્યાકાળ થયો, હવે મને ઘેર જવાની રજા આપો.
અરે ઉભા રહો કવિરાજ, આજે તમે આવ્યા અને અમારા મનનો ભાર તમે હળવો કર્યો છે કવિરાજ. આજે તમે કહુંબા પાણી કરીને જાઓ કવિરાજ.
ભલે.
અરે પ્રધાનજી.
હા મહારાજા.
કહુંબા પાણી લાવો અને કવિરાજને સારી દક્ષિણા પણ આપો.
ભલે.
લે પ્રધાનજી, ચાલો તાન લાકડી આપણી હાચવજો હો, 10 રૂપિયાની જ છે. હોવે.
મારા કાઠિયાવાડમાં કોક દી આવા મારા બોરૃ ગોમમાં કોક દી અને તું ભૂલો પડને હે ભગવાન, હે તું તો ખાને મારા વા પંખીના માળા જેવા બોરૃ ગામનો મહેમાન. અરે રે તને.